પાલીતાણાના તળેટી વિસ્તારની ગુરુકૃપા સોસાયટીના રહીશો દ્વારા અશાંતધારો લાગુ કરવાની માંગ અર્થે ડેપ્યુટી કલેક્ટરની કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. પાલીતાણા તળેટી વિસ્તારમાં આવેલા ગુરુકૃપા સોસાયટીમાં વિધર્મી દ્વારા મકાનની ખરીદી કરવાની તજવીજ હાથ ધરવામાં આવતી હોવાના અનુસંધાને સ્થાનિક રહીશો દ્વારા ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી આ વિસ્તારના અશાંતધારો લાગુ કરવાની માંગ કરવામાં આવી હતી.
હવે અમારે આખી સોસાયટી
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. લાગુ કરો, લાગુ કરો, લાગુ કરો, લાગુ કરો.